કીર્તિ પટેલ, તું ખજૂરભાઈ વખતે શું આવું તું બોલસ ભાઈ? તને ક્યાંય તકલીફ પડી છે? તને ક્યાં ખજૂરભાઈ ક્યાં આડા આવ્યા છે? ત્યાં કંઈ કરી દીધું હે કંઈને? ખજૂરભાઈએ બધે જગ્યાએ મકાન બનાવી દીધા છે. ત્યાં શું બનાવી દીધું છે? કાંઈ વસ્તુ તને ખબર પડે છે આમાં? અને આ ખજૂરભાઈ તને તકલીફ શું પડી? ગામડે ગામડે મકાન બનાવી દીધા છે ને તો આ ખજૂરભાઈ તકલીફ તને શું પડી કીર્તિ પટેલ? અમને જવાબ જોઈએ મારે એનો. અમારા ગરીબ હાટું કીર્તિ પટેલ તું આવું શું કરવા બોલસ? ખજૂરભાઈ અમને બનાવી દે મકાન, અને તને તકલીફ શું પડી? તારું ક્યાં નામ છે? કોઈ જગ્યાએ તારું નામ આવ્યું છે? આ ખજૂરભાઈનું કેમ નામ આવ્યું? તારું નામ કેમ વખાણાય? હે, તને એટલી ખબર પડવી જોઈએ કે ગરીબોનું સારું કરતા હોય ને કીર્તિ પટેલ, ત્યાં વચમાં પગ ટાંગો આડો ન નખાય. ગરીબોનું જોવાય તારે. તારું નામ છે ક્યાંય? એટલે ખબર તને પડવી જોઈએ કીર્તિ પટેલ. તારે ક્યાંય કરવું નથી, કરવા દેવું નથી. તો તારે શું હું ભાજપ વાળો તારે ગોઠવી જવું તારે? તો તું ભાજપ વાળે ભેગી રહે ને તું. અમે ક્યાં ના પાડી તને? અને આ વસ્તુ તારે કરાતી નથી. ગરીબોનું ગરીબોનું આ ખજૂરભાઈ સારું કરે છે, નબળું નથી કરતો. પણ તું ગરીબોનું સારું કરીને પણ કીર્તિ પટેલ, અમે કે તને ના પાડી? તને સારું કરતા તો આવડતું નથી, તને ખરાબ કરતા જ આવડે છે. આવડે તને ખરાબ કરતા જ, તને ખરાબ કરતા જ આવડે. આ ગરીબોનું ખજૂરભાઈ કરી દે, ગરીબોના મકાન બનાવી દે. તું એક તો ખાલી ખાલી બાથરૂમ તો બનાવી દે. તને એટલી ખબર પડતી હોય તો ખજૂરભાઈ વસ્તુ આ તો વસ્તુ બોલે જ બધી, તો ખજૂરભાઈએ જો બધું બનાવી દે, ગરીબોને મકાન બનાવી દે, તું ખાલી બાથરૂમ તો બનાવી દે. તને આટલી ખબર નથી પડતી? ગરીબોનું સારું કરે ખજૂરભાઈ, તો તું આ એના વિશે તું આવું શું બોલસ? તું એમ કહું, તને શું તકલીફ પડી છે? તને કઈ જાતની કોઈ તકલીફ પડી છે? આમાં આમાં તને તને કઈ વસ્તુની ખબર પડતી હોય તો તું આવીને આવી જા ને પટમાં. ખજૂરભાઈ બનાવે તો તું કરી દે હાલ. શું આવીને તું કરસ? તું તારું કઈ ખજૂરભાઈ બગાડ્યું કઈ? હે, તું આવી રીતનું કાયમ આ આખા આખા ગુજરાતમાં તું આવું પંકજ મરજી. પછી એમ નહીં, મેં એક તો હું તને પહેલાં કહું, એક મારી વસ્તુ સાંભળી લે. તને હું કહું પહેલાં સમજો. એક તો પહેલાં તા આ બાયો દીકરીની હત્યા હત્યા એવી થાય કે બજાર વચ્ચે ખુલે આમ, બરાબર, દીકરીઓની આબરૂ લૂંટે છે, તો અહીંયા તું કઈ કામ નથી આવતી વચમાં? એ એનું તું જોતી નથી. આ કામ કરીને તું જોવસ. આ બેનો દીકરીઓની ગામ વચ્ચે આબરૂ લૂંટે છે અહીંયા.